patdiની સરકારી હોસ્પિટલમાં એક શિક્ષકને લાવવામાં આવે છે, પણ શિક્ષકનું મોત નીપજે છે અને આ મોતને કારણે નારાજ શિક્ષકનો એક સંબંધી police સાથે મારામારી કરે છે અને police બળપ્રયોગ કરે છે. આ વિડીયો ખૂબ વાયરલ થયો અને આ મામલે ડીવાયએસપી જુગલ પુરોહિતને તપાસ સોંપી અને ડીવાયએસપી જુગલ પુરોહિતે પોતાનો રિપોર્ટ surendranagarના એસપી ડૉક્ટર ગિરીશ પંડ્યાને સુપ્રત કર્યો. શું છે રિપોર્ટમાં હકીકત, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે surendranagarના patdiની. Surendranagarના patdiમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા રાજેન્દ્ર જાદવને અચાનક હૃદયરોગનો હુમલો આવે છે અને તેમને 108 દ્વારા જ્યારે patdiના સરકારી દવાખાનામાં લાવવામાં આવે છે ત્યારે ડૉક્ટર તેમને મૃત જાહેર કરે છે. પોલીસને આ ઘટનાની જાણ હોસ્પિટલ કરે છે એટલે ફરજ પરના police કર્મચારીઓ હોસ્પિટલ પહોંચે છે અને ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી કરતા હોય છે. ત્યારે મૃતક રાજેન્દ્ર જાદવનો ભત્રીજો રમેશ જાદવ અને તેની સાથે બીજા બે લોકો આવી પહોંચે છે હોસ્પિટલમાં અને પછી હોસ્પિટલને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે. દર્દી, દર્દીના સગા, ડૉક્ટર અને police કર્મચારીઓને ગાળો ભાંડવાની શરૂઆત કરે છે. આ ઘટનાની જાણકારી જ્યારે patdiના police ઇન્સ્પેક્ટરને થાય છે ત્યારે patdiના police ઇન્સ્પેક્ટર પણ ત્યાં પહોંચે છે અને પછી આ રમેશ જાદવ police ઇન્સ્પેક્ટરનો કાટલો પકડે છે અને પછી જે થાય છે એ ભયંકર હતું. police આ રમેશ જાદવ ઉપર તૂટી પડે છે. આ ઘટનાનો વિડીયો બને છે, વિડીયો ખૂબ વાયરલ થાય છે એટલે surendranagarના એસપી ડૉક્ટર ગિરીશ પંડ્યાએ આ મામલાની તપાસ ધાંગધ્રાના ડીવાયએસપી જુગલ પુરોહિતને સોંપી હતી. ડીવાયએસપી જુગલ પુરોહિતે આ મામલે ફરજ પરના ડૉક્ટર, ત્યાંના સીસીટીવી ફૂટેજ, સંબંધિત લોકોના નિવેદન નોંધ્યા અને વિગતવાર એક રિપોર્ટ ડીએસપીને સોંપ્યો હતો. ડીએસપીને સુપ્રત કરવામાં આવેલા રિપોર્ટમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે રમેશ જાદવે આખી હોસ્પિટલને બાનમાં લીધી હતી, લોકો સાથે, ડૉક્ટરો સાથે, police સાથે ગેરવર્તન કર્યું હતું, પણ police ઇન્સ્પેક્ટર અને એએસઆઈએ આ રમેશ જાદવને નિયંત્રણમાં લેવા માટે જે બળપ્રયોગ કર્યો તે વધુ પડતો બળપ્રયોગ છે અને તેમની સામે કાર્યવાહી થવી જોઈએ. ડીવાયએસપીના રિપોર્ટ પછી એસપીએ તાત્કાલિક એએસઆઈ સામે ખાતાકીય તપાસનો આદેશ આપ્યો છે, જ્યારે police ઇન્સ્પેક્ટર સામે ખાતાકીય તપાસ કરવાની સત્તા રેન્જ આઈજીને છે એટલે રેન્જ આઈજીને રિપોર્ટ મોકલી આપવામાં આવ્યો છે. આમ વધુ પડતા બળ પ્રયોગ માટે હવે police ઇન્સ્પેક્ટર અને એએસઆઈ સામે ખાતાકીય તપાસ થશે, જ્યાં તેમને પોતાનો બચાવ કરવાની પણ તક આપવામાં આવશે. જોઈએ ખાતાકીય તપાસમાં હવે આગળ શું થાય છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં તમારી કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.